આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ગુજરાતમાં પણ એનસીપીના બે ફાટા જોવા મળ્યા છે. અજીત પવાર ગ્રુપ દ્વારા એનસીપીના ગુજરાત પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની વરણી કરવામાં આવી છે. જયંત પટેલ બોસ્કી ગ્રુપ હવેથી ગુજરાતમાં શરદ પવાર ગ્રુપ તરીકે ઓળખાશે. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા એનસીપી સક્રિય બન્યું છે. નિકુલસિંહ તોમર પ્રમુખ બન્યા બાદ ગુજરાતમાં નવું સંગઠન જાહેર કર્યું છે. હવે આવનાર જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનસીપી ચૂંટણી લડવા જઈ રહી છે. ગઠબંધન વગર એકલા હાથે એનસીપી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે. જ્યારે હજુ સુધી જયંત બોસ્કી દ્વારા હજુ સુધી શરદ પવાર ગ્રુપની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
જે અમારી ચર્ચાઓ થઈ છે, જે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યા આપ જોઈ શકો છો કે નાના નાના ગામડા, નાના નાના તાલુકાની અંદર બી નશો આવી ગયો છે અને જે યુવાનો છે એની જે પરિસ્થિતિઓ છે એ ખરાબ થતી જાય છે દિન પર દિન. એના માટે અમારી વાતો થઈ છે કે કેવી રીતે યુવાનોને પાછા સહી રસ્તા ઉપર લાવવું અને જે સરકાર છે એમની આંખા ખોલવી કે જે કાનૂની જે એમને બધી પરિસ્થિતિની નિર્માણ જે છે એ સરકારના હસ્તે જ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર આટલું મોટું ડ્રગ્સ આવે છે, આટલી દારૂ આવે છે, તો બી આમ લોકોને પરેશાન કરે છે પોલીસ. પણ એમને બધું ખબર હોય છે કે ક્યાં શું ચાલે છે, એમને નહીં પકડતી. એટલે અમારો પહેલું વિરોધ આ જ રહેશે કે યુવાનો જે અમારા આગળના ફ્યુચર છે એમને કેવી રીતે સાચવું.